કરજણ સ્થિત હજરત સૈયદ યકીનશા સરકારની સુપ્રસિદ્ધ દરગાહ શરીફ ઉપર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. વડોદરાના કરજણમાં સંતોષનગરમાં આવેલી હજરત સૈયદ યકીન શાહ બાવાની દરગાહ શરીફ ઉપર તેઓના હજારો હિન્દુ મુસ્લિમ અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. યકીન શાહ બાબા સાહેબના આસ્થાના પર અસરની નમાઝ બાદ રાતિબે રિફાઈ નિશાનો સાથે સંદલનું જુલુસ ગ્રીન પાર્ક સોસાયટીથી નીકળી જલારામનગર પહેલા ફળિયામાં થઈને મુસ્લિમ મોહલ્લામાંથી પસાર થઈને સંતોષનગર પાસે આવેલી યકીન શાહ બાબાના આસ્થાના પર અકીદતમંદો ઉમટી પડ્યા હતા અને સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સંદલ શરીફ પ્રસંગે હજરત સૈયદ યકીન શાહ સરકારના મજાર પર મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના અનુયાયીઓ ઉમટી પડ્યા હતા, જે જુલુસ સલાતો સલામના પઠન સાથે દરગાહ શરીફ ઉપર પહોંચ્યું. હજરત સૈયદ સદાતોના હસ્તે યકીન શાહ બાબાની દરગાહ ઉપર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. ત્યારબાદ અકીદતમંદો દ્વારા ફૂલચાદર અને ગલેફ અર્પણ કરાયા અને અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું. ત્યારબાદ યકીન શાહ બાબાના શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં કરજણ તથા આસપાસના ગ્રામીણ વિસ્તારોમાંથી આવેલા શ્રદ્ધાળુઓ માટે નિયાઝનું પણ આયોજન ઝાકીરભાઈ સિંધી તરફથી કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાતના 10 વાગ્યાના સુમારે આયોજિત સંદલ શરીફમાં કરજણના મશહૂર કવ્વાલ જલાલ અજમેરીએ કવ્વાલીની રમઝટ બોલાવી.